આધુનિક સમયમાં પોલીસ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરી રહી છે. ગુનેગારોને પકડવા અને તેમને માપમાં રાખવા માટે પોલીસ નવી નવી ટેકનિક અપનાવતી રહેતી હોય છે. તેવામાં જૂનાગઢમાં ગુનેગારોના સર્વેલન્સ માટે પોલીસે સાવજ એપ્લિકેશન વિકસાવી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોન્ચ કરેલી આ એપને રાષ્ટ્રીય સ્તરે એવોર્ડ પણ મળ્યો છે. આખરે એવું તે શું છે આ એપમાં કે જેના કારણે ગુનેગારોને શોધવામાં પોલીસને મદદ મળી રહે છે? પોલીસ વિભાગની જુનાગઢ રેન્જમાં જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથ એમ ત્રણ જિલ્લાનો સમાવેશ થાય છે. આ ત્રણેય જિલ્લામાં ગુનેગારો પર દેખરેખ રાખીને તેના પર કાર્યવાહી કરવા જુનાગઢ પોલીસની ટેકનિકલ ટીમે સાવજ એપ બનાવી છે. સાવજ નામ સાંભળીને સામાન્ય રીતે સૌ કોઈની આંખ સામે ગીરનો સિંહ તરવરે, પરંતુ અહીં સાવજ એટલે Surveillance Application for Various Accused of Junagadh. Savaj એપમાં વારંવાર ગુના આચરવાની ટેવવાળા ગુનેગારો તેમજ અન્ય ગેરકાયદે પ્રવૃત્તિમાં સંડોવાયેલા લોકોનો ડેટાબેઝ રાખવામાં આવેલો છે. આ ડેટાબેઝ એક રેકર્ડના રૂપમાં છે, જેમાં તમામ ગુનેગારોએ અગાઉ કરેલા ગુનાઓની માહિતી પણ ઉપલબ્ધ રહે છે. ગુનેગારોના ગુનાના સ્થળ અને અન્ય ગેરકાયદે પ્રવૃત્તિઓને આ એપની અંદર સાચવવામાં આવેલી છે. આરોપીઓના ગુના તથા ગુનાના સ્થળનું મેપિંગ કરવામાં આવ્યું છે. તેથી દરેક પોલીસ કર્મચારીઓને ગુનેગારોનો ડેટા મળી રહે છે. એટલે કે એકવાર સાવજ એપમાં જે ગુનેગારની એન્ટ્રી થઈ જાય તે ગુનેગારની માહિતી આખા રાજ્યની પોલીસ સાવજ એપથી જોઈ શકે છે. અને જે પોલીસ કર્મચારીઓ જુનાગઢ રેન્જમાં ફરજ ન બજાવતા હોય તેઓ પણ સ્થાનિક પોલીસના સંકલન વિના આવા ગુનેગારોને રેકોર્ડના આધારે શોધીને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરી શકે છે. આ એપ સંબંધિત ગુનેગાર, હાજરી અને તેના વાહનની વિગતો વિશે પોલીસને માહિતગાર કરે છે. એટલું જ નહીં, એપના ડેટાબેઝ પરના કોઈપણ ગુનેગાર અથવા તેના સાથીદારોની કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાઈ આવે તો તેમની સામે એફઆઈઆર અને ધરપકડની કાર્યવાહી માટે પણ પોલીસને માહિતી ઉપલબ્ધ થાય છે.